ગુરુ વિના જીવન અંધકારમય છે. ગુરુ જ જીવન જીવવાની સાચી દિશા બતાવતા હોય છે અને જીવનનો ઉદ્ધાર થતો હોય છે. ભારતની આ પાવન ધરતી પર અનેક સંત મહંતો થઈ ગયા અને આજની તારીખે તેમની પ્રેરણા મુજબ ઘણા અનુયાયીઓ તેમના માર્ગે ચાલી રહ્યા છે. ત્યારે આવા જ એક સંત અમદાવાદ શાહીબાગ સ્વામીનારાયણ મંદિર ખાતે સ્વામી કેશવ જીવનદાસજીની પધરામણી થઈ હતી. સ્વામીજીના આગમનથી હજારો ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સ્વામીજીના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. સાથે જ ભક્તોએ સ્વામીજીની આરતીનો લાભ લીધો હતો. સ્વામીજીના દર્શનાર્થે દૂર દૂરથી ભક્તો આવ્યા હતા, જેમાં મહેસાણા જિલ્લાના ખેરાલુમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ખેરાલુના ભક્તોએ વહેલી સવારે આરતી અને ભજન કરી ભક્તિનો લાભ લીધો હતો. સંગીતકાર તરીકે ચેતનભાઈ સોની અને નાથુલાલ સોનીની જોડીએ પોતાના સુરીલા કંઠેથી ભજન કીર્તન કરી ભક્તિમય વાતાવરણ કરી દેતા ભક્તો ભક્તજનોમાં ભજનના રંગમાં અને ભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા.
મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો.
અક્ષરનો વર લાડકવાયો,
અક્ષરનો વર લાડકવાયો,
અકડ ન જાય કડિયો રે, સુંદર વર શામળિયો.
તેરે ચરણ સરોજ કી રેખે, તેરે ચરણ સરોજ કી રેખે, દિલ રે મેં આહો નિશ દેખે રે, દિલ રે મેં આહો નિશ દેખે રે,
દિલ રે મેં આહો નિશ દેખે.